નમસ્કાર મિત્રો, શું તમે પણ સ્વરોજગાર લક્ષી લોન યોજનાનો લાભ લેવા માંગો છો? તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહો. હું તમને આ વિડીયોમાં સ્વરોજગાર લક્ષી યોજના શું છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, સ્વરોજગાર લક્ષી લોન યોજના એટલે કે આ સરકાર દ્વારા યોજનાને બનાવવામાં આવી છે, જેમાં તમને જો તમારે કોઈ પણ નવો વ્યવસાય કરવો હોય તો તમને લોન આપવામાં આવતી હોય છે. આ લોન તમે તમારા વ્યવસાયના આધારે લઈ શકો છો. એવી કોઈ લિમિટ નથી કે તમને આટલી જ લોન મળશે કે આટલા જ પૈસા મળશે. તમે તમારો વ્યવસાય જો કંઈક મોટો કરવા માંગતા હોય તો તમને એના પ્રમાણે મોટી પણ લોન મળી શકે છે. મિત્રો, જો તમે આ વ્યવસાય વિશે, આ લોન વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરવા માંગતા હોય તો તમને એક નીચે લિંક આપેલી છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અથવા તો તમે કોમેન્ટ બોક્સમાં ખોલી શકો છો, ત્યાં તમને એક લિંક મળી જશે. તેના ઉપર ક્લિક કરીને તમે આ લોનમાં અરજી કરી શકો છો. તે અરજી કઈ રીતે કરવી તેના વિશે પણ સંપૂર્ણ માહિતી ત્યાં આપેલી જ છે. બાકી મિત્રો, તમને આ લોનમાં શું શું લાભ મળે તેના વિશે હું તમને જણાવું તો આ લોનનો સૌથી મોટો ફાયદો એ છે કે આ સરકાર દ્વારા લોન આપવામાં આવે છે, એટલે તમને આમાં વ્યાજ બહુ જ ઓછું હશે આ લોનમાં. અને બીજું એ કે તમે જે પણ વ્યવસાય શરૂ કરવા માગો છો તેમ ત્યારે જ તમને લોન આપવામાં આવશે. અને જો તમે પહેલેથી જ કોઈ વ્યવસાય બનાવ્યો હોય ને તમે તેને કંઈક મોટો કરવા માંગતા હોય અને તમારી પાસે પૈસા ન હોય ત્યારે પણ સરકાર તમને આ આ યોજના અંતર્ગત તમને લોન આપશે અને તમે લોન લઈ શકો છો. આ લોન માટે શું શું ક્રાઇટેરિયા છે તેની સંપૂર્ણ વિગત તમને નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરીને જોઈ શકો છો.